બે હજાર ચોવીસનું ચોમાસું કેવું રહી શકે? બે હજાર ચોવીસ એટલે કે આ વર્ષનું ચોમાસું ગુજરાતમાં કેવી જમાવટ કરી શકે એ અંગેની થોડીક અપડેટ આ વિડીયોના માધ્યમથી મેળવીએ. મિત્રો, ચોમાસું ધીરે ધીરે હવે નજીક આવશે તેમ તેમ પ્રાચીન વર્ષા વિજ્ઞાનના આધારે તેમજ સાયન્સના મોડલોને આધારે આવનારા ચોમાસાનું ચિત્ર સ્પષ્ટ બનતું જશે. બે હજાર ચોવીસના ચોમાસાનું લાંબા ગાળાનું એક પ્રેડિક્શન જોઈએ તો ભારતની ખાનગી વેધર સંસ્થા સ્કાયમેટે પોતાનું લાંબા ગાળાનું એક તારણ હમણાં રજૂ કર્યું છે. એ મુજબ આવનારું ચોમાસું સામાન્ય અથવા તો સામાન્યની આજુબાજુ રહી શકે. મિત્રો, સ્કાયમેટ વેધરની લાંબા ગાળાની આગાહી મુજબ આવનારું ચોમાસું સામાન્ય રહી શકે, કેમ કે ચોમાસાને અસર કરતા પરિબળો હાલ ફેવરેટેબલ જણાઈ રહ્યા છે. તો બીજી તરફ ભારતના ચોમાસાને અસર કરતા પરિબળોમાં એલનીનો તેમજ ઇન્ડિયન ઓશન ડાયપોલ આ બંને પેરામીટરોનો સમાવેશ કરી શકાય. મિત્રો, આ વર્ષે ચોમાસાની શરૂઆત જૂન મહિનાની આસપાસ થશે ત્યારે એલનીનો પેરામીટર પોઝિટિવ ફેસમાં જોવા મળશે નહીં, જે એક સારા સમાચાર ગણી શકાય. જૂન મહિનાના શરૂઆતના દિવસોમાં એલનીનો ન્યુટ્રલ ફેસમાં રહેશે, જે સારા ચોમાસા માટે સકારાત્મક વલણમાં ગણી શકાય. તો બીજી તરફ ઇન્ડિયન ઓશન ડિપોલની વાત કરીએ તો મિત્રો, જૂન મહિનાના પ્રારંભિક તબક્કામાં ઇન્ડિયન ઓશન ડાયપોલ જે ધીરે ધીરે ન્યુટ્રલ ફેસમાંથી પોઝિટિવ તરફ ઝુકાવ કરશે, જે ગુજરાતવાસીઓ માટે ખરેખર શુભ સમાચાર ગણી શકાય, કેમ કે આવી પરિસ્થિતિઓમાં ગુજરાતનું ચોમાસું મોટે ભાગે નિષ્ફળ જતું નથી, એટલે કે ચોમાસું નબળું સાબિત થતું નથી. મિત્રો, ગુજરાતમાં ચોમાસાની શરૂઆત લગભગ પંદર જૂનથી પચીસ જૂનના દિવસો દરમિયાન જોવા મળતી હોય છે. જોકે પાંચ જૂનની આજુબાજુથી રાજ્યમાં જ્યારે જ્યારે ચોમાસાનું કેરળમાં આગમન થતું હોય છે ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની પણ શરૂઆત થઈ જતી હોય છે. આમ જોઈએ તો મિત્રો, ઘણા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના રાઉન્ડમાં પણ વાવણી લાયક વરસાદ જોવા મળતો હોય છે. ટૂંકમાં હાલ લાંબા ગાળાના પરિસ્થિતિનું વિવરણ જોઈએ તો ગુજરાતમાં ચોમાસું સામાન્ય રહી શકે, જે એક સારા સમાચાર ગણી શકાય. જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ આવનારા ચોમાસાનું ચિત્ર પણ સ્પષ્ટ બનતું જશે અને આ અંગેની નિયમિત અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું. તો મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો.